હાલો, jaymataji. હું આવી છું મારા મમ્મી પપ્પાના ઘરે. આ છે મારા પપ્પા, આ છે મારા મમ્મી, જો આ છે મારા ભાભી, આ મારી બેન, આ નાની બેન બધાય કરતા, આ મારી બેન, આ મારી બેન. અમે 5 બેન છીએ અને એક ભાઈ છે. આ ભાણકી છે બેનની, આ મારી ઢીંગુ છે. એના પપ્પા ગયા છે બરવાળા. આ જો મારું ઘર છે, મમ્મી પપ્પાનું ઘર છે. તો બધા ભાણિયા રમે છે. જો
મને બ્લાઉઝ હતું એને સિલાઈ મરાવા જવું પડે.
કોઈ ફોન જોવે છે ને કોઈ રમે છે ને. પીઠી રસમ છે અત્યારે. મેં મારા કાકાના છોકરાના લગ્ન છે ત્યાં આવ્યા છીએ. અત્યારે પીઠી રસમ છે 6 વાગ્યાની, તો અમે ત્યાં જઈએ છીએ. જો બધા તૈયાર થઈ ગયા છે, બધાએ પીળા પીળા કપડાં પહેર્યા છે અને બધા થઈ ગયા છે તૈયાર. જો અમે બધા ચાલીને જઈ રહ્યા છીએ. મારા કાકાના છોકરાના લગ્ન છે ત્યાં, અત્યારે એની પીઠી છે. તો જો અમે બધી બહેનો જઈએ છીએ પીઠીમાં. પીઠી રસમ છે અત્યારે 6 વાગે. સની બ્લોગ નામની ચેનલ છે, તો બધા તમે જોજો. ને જો
કેવો વિડીયો આવ્યો છે, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.